ભારત અને અમેરિકાની અતૂટ દોસ્તીમાં શું હવે ટેરિફનો વિઘ્ન આવશે? અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત વિરુદ્ધ આર્થિક મોરચે શિંગડા ભેરવ્યા છે. ટ્રમ્પે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નહીં કરે તો અમેરિકા ભારતીય આયાત પર ટેરિફમાં ભારેખમ વધારો કરશે. ટ્રમ્પે વડાપ્રધાન મોદીને સારા માણસ તો કહ્યા, પરંતુ સાથે જ ઉમેર્યું કે મારે પણ ખુશ થવું જરૂરી છે, જેનો સીધો જ અર્થ થાય છે કે અમેરિકા પોતાના આર્થિક હિતો માટે ભારત પર ભીસ વધારવા સજ્જ બન્યું છે. અગાઉ પણ ટ્રમ્પ શાસનમાં ટેરિફ 50% સુધી વધારી દેવામાં આવ્યું હતું, ત્યારે ફરી એકવાર આ નિવેદનથી બંને દેશો વચ્ચેના વેપારી સંબંધોમાં તણાવની ગરમી જોવા મળી રહી છે. શું ભારત પોતાના જૂના મિત્ર રશિયાનો સાથ છોડશે કે પછી ટ્રમ્પની આ ટેરિફ વોરનો જડબાતોડ જવાબ આપશે? આ સમાચારો પર અમારી બાજ નજર રહેશે. તમે જોતા રહો New Bharat News.